અમરેલી જિલ્લામાં રેલવે ટ્રેક ઉપર વધુ એક સિંહણનો અકસ્માત સર્જાયો છે. સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામ નજીક રેલવે સ્ટેશનથી આગળ ટ્રેક ઉપર વહેલી સવારે ગુડ્સ ટ્રેન પસાર થતી વખતે આશરે છ વર્ષની સિંહણ ક્રોસ થતા ઈજાગ્રસ્ત થઈ હતી, જેથી વન વિભાગની ટીમ દ્વારા ઘટના સ્થળે દોડી આવી સિંહણને રેસ્ક્યુ કરી બચાવી સારવાર માટે એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડાઈ હતી. તો ગુડ્સ ટ્રેનની ટક્કર વાગતા સિંહણની બાજુની બાવળની જાળીમાં બેસી ગઈ હતી, ચાલી શકે પણ તેમ ન હતી, જેથી વન વિભાગ દ્વારા ઝડપથી રેસ્ક્યુ કરી બચાવી લેવામાં આવી હતી. ત્યારે હાલ તેની સારવાર ચાલી રહી છે. તો વર્ષ બે હજાર ચોવીસ શરૂઆતના પ્રથમ ઘટના સામે આવતા સિંહ પ્રેમીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ સમગ્ર ઘટના અંગે વન વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.